સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નજીક આવેલ અણખોલ ગામમાં અણખોલ ગ્રામ પંચાયતની ચૂંટણી તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ હોવાથી અણખોલ ગ્રામ પંચાયતના યુવા શિક્ષિત મહિલા ઉમેદવાર મેઘાબેન નીરવકુમાર પારેખ પ્રચાર અર્થે ગામમાં તથા સોસાયટીમાં નીકળ્યા હતા. તેમણે દરેક ચૂંટણીમાં વચનો બહુ મળે છે, પરંતુ પૂરા કોણ કરે છે? હું આપેલા વચનો નિષ્ઠાપૂર્વક પૂરા કરી બતાવીશ તેવું જણાવ્યું હતું. વડોદરા નજીક આવેલ અણખોલ ગામમાં અણખોલ ગ્રામ પંચાયતની ચૂંટણી તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ હોવાથી અણખોલ ગ્રામ પંચાયતના યુવા શિક્ષિત મહિલા ઉમેદવાર મેઘાબેન નીરવકુમાર પારેખ પ્રચાર અર્થે ગામમાં તથા સોસાયટીમાં નીકળ્યા હતા. તેમણે દરેક ચૂંટણીમાં વચનો બહુ મળે છે, પરંતુ પૂરા કોણ કરે છે? હું આપેલા વચનો નિષ્ઠાપૂર્વક પૂરા કરી બતાવીશ તેવું જણાવ્યું હતું.
અણખોલ ગામમાંથી મેઘાબેન નીરવભાઈ નીરવકુમાર પારેખે ઉમેદવાર સરપંચ, મહિલા સરપંચની ઉમેદવારી નોંધાવી છે, જે પાર્કરેસ્ટ સોસાયટી અને આજુબાજુની સોસાયટીમાંથી કામ કરી શકે એવી શક્યતા છે. અને ગટરો, ગામનો આ જે ગટરોનું પાણી છે એ બધું નિકાલ આવે, સ્ટ્રીટ લાઇટ છે, વરસાદી પાણીનો નિકાલ આવે એવી અમે આશા રાખીએ છીએ. પોતે શિક્ષિત છે એટલે ગામનો વિકાસ, આજુબાજુની સોસાયટીનો વિકાસ ચોક્કસ કરશે. એ રીતના અમે એમને સરપંચની ઉમેદવારીમાં જીતાડીશું અને એમનું નિશાન કાચનું ગ્લાસ છે. દરેક વ્યક્તિને જણાવવાનું કે દરેક એમને વોટ આપીને જીતાડે તો શિક્ષિત છે એટલા માટે આપણા આજુબાજુના ગામનો, સોસાયટીનો અને ગામનો વિકાસ થાય એવી અમને બધાને આશા છે. Thank you.
આપણું શુભ નામ?
અંજનાબેન લિંબાચિયા.
અમારા અણખોલ ગામની અંદર મેઘાબેન પારેખે સરપંચ તરી મહિલા સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે. એમનો સિમ્બોલ કાચનો ગ્લાસ છે.
તો તમારે આજે સરપંચની ઉમેદવારી કરી છે, તો તમે સરપંચ દ્વારા કોઈ રજૂઆત કરેલી છે? તમારી સોસાયટીમાં શું શું પ્રોબ્લેમ છે એમ?
હા, અમારી સોસાયટીમાં પાણીનો પ્રોબ્લેમ છે, સ્વચ્છતાનો પ્રોબ્લેમ છે, ઘણા બધા પ્રોબ્લેમ છે, તે જે અમે અપેક્ષા રાખીએ છીએ કે મેઘાબેન સારી રીતે સોલ્વ કરે, કેમ કે એ શિક્ષિત છે ને નરેન્દ્ર મોદીનું સપનું છે કે વિકાસશીલ ભારત. વિકાસશીલ ભારત ક્યારે થાય? એની શરૂઆત ગામથી જ થાય. જો શિક્ષિત સરપંચ આવે તો એ ગામનો વિકાસ થાય. એટલે અમે મેઘાબેન જોડે એવી આશા રાખીએ છીએ કે અમારું અણખોલ ગામ છે એક વિકાસશીલ ગામ તરીકે ઉભરી આવે.
આપનું શુભ નામ?
છાયા પટેલ.
હું મેઘાબેન પારેખ, અણખોલના ગામના પાર્ક રેસમાંથી મારી ઉમેદવારી નોંધાવું છું મહિલા સરપંચ તરીકે, અને મારા ગામમાં સ્વચ્છતાનું કાર્ય ખૂબ જ સારું થાય એની માટે હું ખાસ ધ્યાન રાખીશ. એ ઉપરાંત બીજા પણ ઘણા પ્રોબ્લેમ છે, એ બધા પ્રોબ્લેમને સુવિધા આજુબાજુની જનતાને મળી રહે એ માટે ખૂબ જ પ્રયત્ન કરીશ. જો ગામના જે રહીશો છે એ મને લાવીને ચૂંટશે તો હું આ કામ પૂરેપૂરું કરી શકીશ. નમસ્તે.
આની આની અંદર પબ્લિકની કામ માટેની ડિમાન્ડ શું છે મેડમ?
સૌથી પહેલાં અહીંયાની બધી પબ્લિકની ડિમાન્ડ એક જ છે કે પાણી ક્યારે આવશે? પાણી બધાની જરૂરિયાત છે. સવારથી ઉઠો સાંજ સુધી બધાને પાણી વગર કોઈને પણ ચાલતું નથી. એટલે બધી જ જનતાનો એક જ પ્રોબ્લેમ છે કે પાણી અને ગામની જે સ્વચ્છતા છે એ ખૂબ જ જળવાવી જોઈએ અને સ્ટ્રીટ લાઇટ એની પણ પ્રોબ્લેમ છે.
આપનું શુભ નામ?
મારું શુભ નામ છે મેઘાબેન પારેખ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.